પરીક્ષિતે પ્રશ્ન કર્યો કે મને મુક્તિ કઈ રીતે મળે? તેના પ્રત્યુત્તરમાં શુકદેવજીએ ભાગવત કથાનો પ્રારંભ વકારથી કર્યો છે. વકાર એ અમૃત છે. વકાર એ શાશ્વતનું પ્રતીક છે. જીવન છે નાશવંત છે. આ નાશવંત જીવનમાંથી શાશ્વત તરફની યાત્રા શુકદેવજી પ્રારંભ કરાવી રહ્યા છે, કારણ કે પરીક્ષિતનું મૃત્યુ નજીક છે. સાત દિવસમાં મૃત્યુ છે. અને એક અર્થ એવો છે કે પરીક્ષિત તો માત્ર માધ્યમ છે, આ ભાગવત આપણા સૌના માટે છે. સાતમાંથી કોઈ એક વારમાં જ આપણું મૃત્યુ થવાનું છે, કારણ કે આઠમો તો કોઈ વાર છે નહીં. સાતમાંથી કોઈ એક દિવસે જ મૃત્યુ થવાનું છે. પણ ફરક એટલો છે કે પરીક્ષિતને મૃત્યુ આવવાનું છે એ ખબર પડી ગઈ. શ્રીમદ ભાગવતની અંદર બે પાત્ર એવા છે કે જેને મૃત્યુનો ખ્યાલ આવી ગયો. એક છે પરીક્ષિત અને એક છે કંસ. પરીક્ષિતને ખબર પડી ગઈ કે મૃત્યુ આવવાનું છે, કંસને પણ ખબર પડી ગઈ, પણ એકને મુક્તિ મળી અને બીજાનો વધ થયો. કંસનો વધ થયો અને પરીક્ષિતને મુક્તિ મળી. અને માટે સંતો કહે છે કે આ ભાગવત છે ને એ આપણને મૃત્યુનો બોધ આપે છે. જગતમાં બધુંય અનિશ્ચિત છે, શાશ્વત જો કોઈ સત્ય હોય તો એ છે મૃત્યુ. મહાભારતની કથા છે કે યક્ષ યુધિષ્ઠિરને પ્રશ્ન કરે છે કે આ જગતનું સૌથી મોટું આશ્ચર્ય કયું? અને ત્યારે યુધિષ્ઠિર જવાબ આપે છે કે મેં તો આ જગતમાં એક જ આશ્ચર્ય જોયું છે કે આ જગતના બધા લોકો બીજાને મરતા જોવે છે, પણ પોતે અમર હોય એમ જીવે છે. પોતાને જાણે કે મરવાનું જ નથી એમ જીવે છે.
અને આપણું જીવન એવું છે કે કાળ આપણને વારંવાર નોટિસ આપે છે. પરીક્ષિતને નોટિસ મળી, પરીક્ષિતને ખ્યાલ આવ્યો, આકાશવાણી થઈ કે સાતમા દિવસે તારું મૃત્યુ છે. એવી જ રીતે આપણને સૌને આ પ્રકૃતિ છે એ સમજાવે છે કે મૃત્યુ નિશ્ચિંત છે. કેવી રીતે? તો કે સંતો કહે છે કે આંખેથી દેખાવાનું ઓછું થવા લાગે, કાનેથી સંભળાવવાનું ઓછું. આપણે શું કરીએ? નંબરના ચશ્મા પહેરી લઈએ. આપણા વાળને સફેદ કરવા માંડે કે હવે આ બધા રંગ છોડો અને આ સફેદી અપનાવો. પણ આ નોટિસને આપણે સમજીએ નહીં, એટલે પછી વાળમાં કલર કરી લઈએ. પગેથી ચાલવાનું ઓછું થવા લાગે, પગની સ્વિચ બંધ થઈ જાય એટલે સાંધા દુખવા માંડે, ચાલવાનું ઓછું થવા લાગે. ઘડપણ છે એ સંકેત છે કે હવે છોડો અને હવે હરી ભજો. યુવાની માં ગમે એટલો સંઘર્ષ કર્યો હોય, પણ ઘડપણ છે આ પ્રકૃતિનું એક ઉત્તમ સંકેત છે કે હવે સંઘર્ષ છોડો, હવે તો હરી ભજો. કારણ કે ઘડપણ કેવું છે? એક સુંદર કીર્તન, ઘડપણ રે ઘડપણ ક્યાંથી આવ્યું ઘડપણ, ઘડપણ રે ઘડપણ ક્યાંથી આવ્યું ઘડપણ, ઘડપણ રે ઘડપણ ક્યાંથી આવ્યું ઘડપણ.
ક્યાંથી આવ્યું ગઢ? ગઢ દેખાય નહીં, કાને સંભળાય,
નહીં હાથમાં લાકડી જણાય ઘડપણ, હાથમાં
હાથમાં લાકડી જડાય. ગઢ
ઘડપણ, ઘડપણ રે ઘડપણ ક્યાંથી આવ્યું ઘડપણ.
ઘડપણ રે ઘડપણ ક્યાંથી આવ્યું ગઢ?
દાંતે ચવાય નહીં, જીભે બોલાય નહીં,
દાંતે ચવાય નહીં, જીભે બોલાય,
રોટલી ચવાય નહીં, શીરો મંગાય નહીં,
રોટલી ચવાય નહીં, શીંગો ગાય.
મોઢું તો ગોખલો કહેવાય ઘડપણ, મોઢું તો ગોખલો
મોઢું તો ગોખલું કહેવાય ગળપણ.
ઘડપણ રે ઘડપણ ક્યાંથી આવ્યું ઘડપણ?
ગળપણ ગળપણ ક્યાંથી આવ્યું ગળપણ?
ઘરમાં બેસાય નહીં, પલંગે સુવાય નહીં,
ઘરમાં બેસાય નહીં, પલંગે સુવાય,
નહીં પગથી ચલાય નહીં, ઊભું થવાય નહીં,
પગથી ચલાય નહીં, ઊભો થવાય.
મંદિર તો દૂર થઈ જાય ઘડપણ, મંદિર તો દૂર થઈ જાય
મંદિર તો દૂર થઈ જાય ગળપણ.
ઘડપણ રે ઘડપણ ક્યાંથી આવ્યું ઘડપણ?
ગળપણ ગળપણ ક્યાંથી આવ્યું ગળપણ?
રાજા દશરથને પોતાના માથા ઉપર એક સફેદ વાળ દેખાણો, એક સફેદ વાળ દેખાણો અને દશરથે વિચાર કર્યો કે હવે હું ઘરડો થાઉં છું, હવે મારે આ રાજગાદી છે એ રામને સોંપી દેવી છે. અને આપણે અરીસામાં રોજે રોજ જોઈએ છે, આખે આખું માથું ધોળું થઈ જાય તોય આમ ચાવી મૂકતા જીવ ન હાલે. ઘડપણને સુધારવું હોય તો એક જ રસ્તો છે. કયો રસ્તો? તો કે છેલ્લી પંક્તિમાં કહ્યું, ભાવે ભજન કરો, માયાનો ત્યાગ કરો, ભાવે ભજન કરો,
ભાવે ભજન કરો, માયાનો ત્યાગ કરો,
સહેજે ભવસાગર તરાય ઘડપણ સહેજ.
સહજે ભવસાગર તરાય ગળપણ.
અને જો આમ કરશું તો ઘડપણ રે ઘડપણ ભલે આવ્યું ઘડપણ,
ગળપણ ગળપણ ભલે આવ્યું ગળ
પણ ઘડપણ રે ઘડપણ ભલે આવ્યું ઘડપણ,
ગળપણ ગળપણ ભલે આવ્યું ગળ.
ભલે આવ્યું ઘડપણ. તો પછી જે ઘડપણ આવશે એ ઘડપણ પણ અનેરું હશે. અને અમે તો દરેક કથામાં વડીલોને સૂચના આપીએ છીએ, એક સુંદર શિખામણ આપીએ છીએ કે ઘરડા થઈ જઈએ અને ઘડપણમાં શાંતિ જોતી હોય તો એક સૂત્ર છે. સવાર પડે આઠ સાડા આઠ નો સમય થાય એટલે ઘરની અંદર જે સોફો હોય, ઝૂલો હોય ત્યાં બેસવાનું. અને પછી દીકરાની વહુ છે એ કચરા પોતા કરતા હોય, રસોઈ બનાવતા હોય, એટલે દીકરાની વહુ સાંભળે એમ એ દીકરાની વહુના પિતાના વખાણ કરવા.
થોડુંક અઘરું છે પણ કિંમતી સૂત્ર છે કે આ દીકરાની વહુ કેટલી સારી છે. આ વહુ આવી પછી આપણા ઘરમાં સુખ આવ્યું, આ વહુ આવી પછી આપણા ઘરમાં આનંદ આવ્યો. પાંચ મિનિટ માટે રોજે રોજ આ સૂત્ર જીવનમાં અપનાવવું. આકાશમાં વીજળીનો ચમકાર છે ઘડી બે ઘડી, એવું જ આ માનવ જીવન છે ઘડી બે ઘડી. આ જગતનું સૌથી મોટો કોઈ ભય હોય તે મૃત્યુનો ભય છે. અને પરીક્ષિતે સીધે સીધો પહેલો પ્રશ્ન એ જ કર્યો કે મને મૃત્યુના ભયમાંથી મુક્તિ કઈ રીતે મળે? કારણ કે જાણે છે કે મૃત્યુ નિશ્ચિત છે, સાતમા દિવસે મરવાનું જ છે, પણ મૃત્યુના ભયના કારણે મનમાં અતિશય અશાંતિ છે. આ અશાંતિ કઈ રીતે જાય, મન કઈ રીતે શાંત થાય, મૃત્યુનો ભય કેવી રીતે દૂર થાય, હે બાપજી મને એ જણાવો. મૃત્યુ સામે ઊભું હોય તો હું મૃત્યુનું સ્વાગત કઈ રીતે કરી શકું? આ બહુ મોટી વાત છે. ઘણીવાર આપણા વડીલો કહેતા હોય, આપણે એમ કહીએ ને કે કથામાં આવજો, એટલે એમ કહે કે હમણાં તો એટલું બધું કામ છે ને કે મરવાનો ટાઈમ નથી. પણ હકીકત એ છે કે જમરાજ આવીને ઊભા રહેશે પછી એક મિનિટે રાહ નહીં જોવે, પછી તો સાથે નીકળવું જ પડશે. પછી એને એમ નહીં કહેવાય કે થોડુંક કામ છે પૂરું કરી લઈ, એ ટાઈમ તો કાઢવો જ પડશે. અને ઘણા વડીલો જીવનથી કંટાળીને આમ ખોટે ખોટું એવું બોલતા હોય કે હવે તો જમરાજ લઈ જાય ને તો સારું, પણ મનમાં જાણે છે કે હમણાં જાવું નથી, આ તો કેવા ખાતર એમ કે ઘરમાં થોડીક પરેશાની હોય, કંકાસ હોય, એટલે એમ કે આ બધું જોવું એના કરતા તો હવે વયું જવું છે. ઉપર ઉપરથી બોલે. આ પરીક્ષિત જેવો બોધ એના જીવનમાં ન હોય. એક ડોશીમાં એકલા ઝૂંપડીમાં રે, વાસીદું કરે, બધું છાણ ભેગું કરી એ છાણમાંથી છાણા બનાવે અને પછી એ છાણાને વેચે, એમાંથી પોતાનું ગુજરાન ચલાવે.
અઠાણું સો વર્ષની ઉંમર થઈ ગઈ છે. એક વખત જંગલમાં ગયા, બધું છાણ ભેગું કર્યું અને છાણ ટોપલામાં ભરી અને ટોપલો માથે ચડાવવા ગયા, પણ હવે ઘરડા થઈ ગયા છે, શરીરમાં ધ્રુજારી આવે છે, એટલે ટોપલો નીચે પડી ગયો, છાણ બધું ઢોળાઈ ગયું. એ ડોશીમાંથી બોલાઈ ગયું કે હવે તો જમરાજ આવે ને તો સારું છે, આ કામ થતું નથી. અને બરાબર બનવા કાળ કે જમરાજ ત્યાંથી પસાર થતા હતા, તરત નીચે આવી ગયા કે બોલો માડી શું કામ છે? અને અચાનક આમ જમરાજને જોયા, ભયંકર શરીર, પાડા ઉપર સવાર, હાથમાં કાળ પાશ. માડીએ કીધું તમે કોણ છો? તો કે હમણાં તમે હાથ પાડ્યો ને, હું જમરાજ છું, શું કામ હતું તમારે? ખરેખર વૈરાગ કોને કહેવાય અને બોલવા ખાતર બોલવું કોને કહેવાય એનું આ દ્રષ્ટાંત છે. માડીને સમજાઈ ગયું કે આ ખોટું બોલાઈ ગયું છે, પણ માડી ચતુર એટલે કીધું કે સારું થયું બાપા તમે આવ્યા, આ ટોપલો જરાક ઉપડતો નથી, માથે ચડાવી દો ને. બોલવું સહેલું છે, બોલવા કરતા જીવનમાં બોધ આવે ને એ બહુ મોટી વાત છે. આપણે આવા છાણના ટોપલા આપણા માથે રાખવા છે, પણ મૃત્યુનો બોધ આપણા જીવનમાં ઉતારવો નથી. આ દરેક માણસના જીવનનું સત્ય છે. અને પરીક્ષિત બોલવા ખાતર નથી બોલતા. પરીક્ષિત કહે છે કે બાપજી મને કહો કે હું આ મૃત્યુના ભયમાંથી કેવી રીતે છૂટું? મરવાનું તો છે જ, એને કોઈ નહીં ટાળી શકે, પણ આ મૃત્યુનો ભય જે મારા મનમાં છે મને એમાંથી છોડાવો. અને ત્યારે સુખદેવજી એક સૂત્ર આપે છે કે તમારા હૃદયમાં ભગવાન તરફ ભાવ જાગશે ત્યારે આ મૃત્યુનો ભય ભાગશે. મૃત્યુના ભયમાંથી છૂટવાનું બહુ મોટું સૂત્ર આપ્યું છે.